પેલું કહેવાય છે ને કે શ્રેષ્ઠ પરિસ્થિતિ સુધી પહોંચવા માટે ખરાબ પરિસ્થિતિમાંથી પસાર થવું પડે છે. આપણને કદાચ કોઈ પણ સમસ્યા ન હોય, તેમ છતાં પણ આપણે આવા કરતબ ન કરી શકીએ. ત્યારે આ વ્યક્તિ હાથમાં સળીયો અને 6 સ્ક્રૂ હોવા છતાં આવા કરતબ કરી બતાવે છે, જેને જોઈને સૌ કોઈ અચંબિત બની જાય છે. આ યુવાન હેન્ડ બેલેન્સિંગથી માંડીને સાંકળ, રેલિંગ સહિતની 100થી વધુ જગ્યાઓ પર કરતબ કરે છે. કેટલીક જોખમી જગ્યાઓ પર ઊભા રહેતા જ્યાં માણસના પગ ધ્રુજવા લાગે એવી જગ્યાઓ પર તે પગને બદલે હાથના જોરે બેલેન્સિંગ કરીને રાજકોટના આ યુવાને અનોખી સિદ્ધિ પ્રાપ્ત કરી છે. તે યુવાનનું નામ છે સચિન નિમાવત. સચિન એ સ્પર્ધક કરતા છે કે જેના કરતબોને પરિણામે તેની પસંદગી રિયાલિટી શો ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં થઈ હતી અને સેટ પર તેણે જજને પણ ચકિત કરી દીધા હતા. india's got talent સુધી પહોંચવા માટે સચિને ઘણી મહેનત કરી છે. હાથ તૂટ્યો, પ્લેટ આવી, પાણીનો ગ્લાસ પણ ન ઉચકી શકે તેવી સ્થિતિ થઈ ગઈ, તેમ છતાં સચિન હિંમત ન હાર્યો. તો આવો સાંભળીએ સ્ટાર સચિનની કહાની.
જી, મારું નામ સચિન નિમાવત છે. હું એક હેન્ડસ્ટેન્ડ આર્ટિસ્ટ છું અને એક જિમ્નાસ્ટિક કોચ પણ છું. આજથી 7-8 વર્ષ પહેલાં હું પાનની દુકાનમાં જોબ કરતો, ત્યાંથી મારી જર્ની સ્ટાર્ટ થઈ. 7-8 વર્ષ પહેલાં હું હાથેથી ચાલતો હતો અને પ્રેક્ટિસ કરતો હતો, રોજ 1-1.5 કલાક એની પ્રેક્ટિસ કરતો હતો. પછી 7-8 વર્ષ પછી હું અત્યારે એક જિમ્નાસ્ટિક કોચ છું. અત્યારે કિડ્સને ટ્રેનિંગ પણ આપું છું અને ધીમે ધીમે અત્યારે 200થી 250 જગ્યાએ મેં હેન્ડસ્ટેન્ડ બેલેન્સ અને હેન્ડસ્ટેન્ડ વોકનું પ્રેક્ટિસ કરીને આગળ વધ્યો. પ્લસ હવે અત્યારે ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં હું પણ પાર્ટિસિપેન્ટ થઈ ગયેલો છું. હવે આવનારા સમયમાં અમેરિકાઝ ગોટ ટેલેન્ટમાં પણ ઓડિશન દઈ ચૂક્યું છું, પાછું હજી એકવાર દેવાનું છું. અને મારો મેઇન ટાર્ગેટ છે ક્રોસફિટ ગેમ, જ્યાં હાથેથી ચાલવાની કોમ્પિટિશન આવે છે, 100 મીટર, 50 મીટર અને 30 મીટર, કે જ્યાં અત્યારે ઇન્ડિયાનું કોઈ અત્યારે માણસ ગયું નથી. તો મારું અત્યારે એક ડ્રીમ છે કે ત્યાં પણ જઈ શકું અને અત્યારે એની ટ્રેનિંગ પણ ચાલે છે. જી, હેન્ડસ્ટેન્ડમાં તો પહેલાં હાથેથી નીચે દિવાલ ઉપર બેલેન્સ રાખવું પડે, હવે ધીમે ધીમે આપણે પુશઅપ એના લગાડવા પડે, નીચે ફ્લોરિંગમાં ચાલવું પડે, પછી ધીમે ધીમે હાઇટ વધારવી પડે. અત્યારે હું 15-17 ફૂટ, 18 ફૂટ, 20 ફૂટની હાઇટ ઉપર હું અત્યારે બેલેન્સ રાખું છું. અત્યારે વોક પણ એમ જ કરું છું. તો અત્યારે તમારો રિસ્ટથી માંડી શોલ્ડર, તમારું માઇન્ડસેટ, તમારા કોર, તમારા લેગ, એની બધી એક્સરસાઇઝ કરવી પડે તો તમે એક હેન્ડસ્ટેન્ડના માસ્ટર બની શકો. હું માસ્ટર ના કહેવાય, પણ એકચ્યુઅલમાં હું એટલું તો કાબિલ થઈ શકું કે કોકને મારે કરાવવું હોય તો હું કરાવી શકું, કારણ કે મેં ઘણી જગ્યાએ બેલેન્સ રાખ્યું, એટલા માટે મને એક્સપિરિયન્સ આવી ગયો કે મારે આ બારમાં બેલેન્સ રાખવું હોય અથવા બીજાને રખાવવું હોય તો મારે એને શું કરાવવું પડે, શું પ્રેક્ટિસ કરાવવી પડે. જી, હું એક જિમ્નાસ્ટ કોચ છું, તો જિમ્નાસ્ટિક કરવું અત્યારે ખૂબ જ જરૂરી છે મારા માન્ય હિસાબે, કારણ કે જિમ્નાસ્ટિક કરેલો પ્લેયર કોઈ ક્યાંય પાછા ના પડે, કારણ કે એનું ફ્લેક્સિબિલિટી આવી ગઈ, પ્લસ એનું હાઇટ ગ્રોથ આવી ગયો, કોન્ફિડન્સ આવી ગયો. અને હેન્ડસ્ટેન્ડ એક એવી વસ્તુ છે કે આંખના નંબરથી માંડીને હેર ગ્રોથ, તમારી સ્કિન, એમાં બધામાં લાભદાયક છે. તો આંખના નંબર હોય તો ઘણી જગ્યાએ શીર્ષાસન કરે છે, તો હેન્ડસ્ટેન્ડ કરો તો બી સારું, શીર્ષાસન કરો તો બી સારું. મારા સ્ટુડન્ટ જે અત્યારે 3-3.5 વર્ષથી સ્ટાર્ટ થઈ ગઈ. હું અત્યારે જિમ્નાસ્ટિક કોચ છું. મારી પાસે અત્યારે 40થી 45 સ્ટુડન્ટ છે. મારું એકેડેમી છે RSA Rajkot sports academy, જે નાના મવા સર્કલ પાસે આવે, અહીંયા મોકાજી સર્કલ પાસે આવે, એક્યુરેટ મોટર ગેરેજની પાસે. બધા સ્ટુડન્ટને કહેવા માંગુ છું કે ભાઈ, તમારામાં કોઈ બી ટેલેન્ટ હોય, બસ તમારે એની પ્રેક્ટિસ કરતી રહેવી પડે, ગીવ અપ ના મૂકવું જોઈએ. રોજ એકને એક પ્રેક્ટિસ કરવાથી તમે ઘણી જગ્યાએ આગળ વધી શકો. એવું ના હોય કે ભાઈ કોઈ બી મુશ્કેલ આવે તો તમે એને મૂકી દો. મારા ભાઈ એક મુશ્કેલ આવ્યું છે. મારી પાસે અહીંયા 6 સ્ક્રૂ છે, તમે જોઈ શકો. અહીંયા એક સળિયો નાખ્યો હોય. તો 4-5, 3-4 વર્ષ પહેલાં મારો હાથ તૂટી ગયો હતો, મતલબ ડૉક્ટરે પાણીની બોટલ ઉપાડવાની પણ ના પાડી હતી. તો એ સમયે મેં 7-8 મહિનાનો મેં રેસ્ટ લીધો હતો. 7-8 મહિના રેસ્ટ કર્યા પછી મેં મારી કમબેક કર્યું, મેં પ્રેક્ટિસ ચાલુ કરી, પછી હું ઇન્ડિયાઝ ગોટ ટેલેન્ટમાં ગયો. તો કહેવાનો મિનિંગ એ કે ભાઈ, તમે કોઈ બી પરિસ્થિતિમાં તમે પ્રેક્ટિસ કરીને આગળ વધી શકો. પરિસ્થિતિ માની નથી રાખતી, કોઈ બી સ્પોર્ટ્સમાં તમારી પરિસ્થિતિ માની નથી રાખતી. બસ તમારામાં એક જુનૂન હોવું જોઈએ કે મારે આ જગ્યાએ જવું છે. મારે એક હતું ગોલ કે મારે સૌથી સારામાં સારા બે હાથ બનાવવા, તો મેં અત્યારે આ જગ્યાએ હું પહોંચ્યો. હજી મારું બહુ આગળ ડ્રીમ છે આગું ક્રોસફિટનું, તો એના માટે પણ હું મહેનત કરીશ અને ત્યાં જઈશ.